નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આજકાલ ડિજિટલ યુગનો જમાનો છે અને ઘણી બધી વસ્તુઓ હવે આપણે ડિજિટલી કરતા થઈ ગયા છે. એમાંથી હવે જે સૌથી વધારે ડિજિટલી કરવામાં આવી રહ્યું છે એ દોસ્તી, પાર્ટનર શોધવાની જે ક્રિયા છે તે પણ હવે ડિજિટલ થઈ ગઈ છે. આજનું યુથ ડેટિંગ એપ્સના માધ્યમથી મિત્ર અને પાર્ટનર શોધતો થઈ ગયો છે, જીવનસાથી શોધતો થઈ ગયો છે અને એનું પ્રમાણ ભારતમાં પણ ખૂબ વધી ગયું છે. આપને જાણીને કદાચ નવાઈ લાગે, પરંતુ ભારત એ વિશ્વમાં ડેટિંગ એપ્સ નું જે બજાર છે ડેટિંગ એપ્સનું, એમાં પાંચમા નંબરે આવે છે. એટલે ધીરે ધીરે જે રીતે ડેટિંગ એપ્સનું પ્રમાણ ભારતમાં વધી રહ્યું છે, તેના યુઝર્સ જે રીતે વધી રહ્યા છે, ઘણા લોકો એને ચિંતાજનક પણ માની રહ્યા છે, કારણ કે વધતા જતા ડેટિંગ એપ્સના આ યુઝર્સ અને યુથ જે ડેટિંગ એપ્સના આ રમતમાં ફસાઈ રહ્યો છે. ઘણીવાર ઘણી બધી અપરાધના પણ આપણે કિસ્સાઓ સાંભળીએ છીએ. ડેટિંગ એપ્સના માધ્યમથી હવે ઘણા બધા ગુનાઓ પણ વધી રહ્યા છે. સાથે સાથે એક જે નથી દેખાતો એ પ્રકારની જે ચિંતાજનક વસ્તુ એ છે કે આ એપ્સના માધ્યમથી ઘણા લોકોના માનસિક સ્થિતિ ઉપર પણ અસર થઈ રહી છે. ઘણા લોકો તો એપ્સના એડેક્ટ એડિક્ટિવ પણ થઈ ગયા છે, એડિક્શન થઈ ગયું હોય આ એપ્સનું, એવા પ્રકારના પણ ઘણા બધા સમાચાર મળતા હોય છે. ઘણા બધા સર્વે પણ તેને લઈને સામે આવતા રહ્યા છે. ત્યારે આજે આપણે વાત કરવી છે ખરેખર યુવાનોમાં ડેટિંગ એપ્સને લઈને કેવા પ્રકાર નો માહોલ છે, શું વિચારે છે ડેટિંગ એપ્સમાં ને ના વિષયમાં, અને સાથે સાથે શું ખરેખર ડેટિંગ એપ્સ એ યુથના મગજ પર, એમની માનસિક સ્થિતિ પર ખરાબ અસર કરી રહ્યું છે કે કેમ તે જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા મનોચિકિત્સક ડોક્ટર સાર્થક દવે છે, સાથે સાથે મારી સાથે ઉપસ્થિત છે ટીપીઆઈથી યુથ દેવ બાબાની. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત ડોક્ટર સાર્થક આપનાથી કરું છું. જ્યારે ડેટિંગ, એક મનોચિકિત્સક તરીકે પહેલાં તો મારે તમારો વ્યૂ જાણવો છે. ડેટિંગ એપ્સની જ્યારે વાત કરવામાં આવે અને પણ ભારતમાં ડેટિંગ એપ્સના વધતા વ્યાપની વાત કરીએ તો મનોચિકિત્સક તરીકે આપ શું માનો છો, આ કેટલું યોગ્ય છે?
એકસો ચુમ્માલીસ કરોડની વસ્તી છે અને એવામાં મેજર પોપ્યુલેશન હવે યુથ છે, યંગ પીપલ છે કે જે પ્રોગ્રેસને ડ્રાઈવ કરે છે આપણા દેશને. હવે એવા સમયમાં જ્યારે ટેકનોલોજી એટલી આગળ છે, એટલે ઓફકોર્સ ડેટિંગ એપનો યુઝ કરવાવાળા લોકોની માત્રા બીજા બધા દેશ કરતા વધારે દેખાવાની જ છે, કારણ કે આટલી બધી વસ્તી છે, એમાં આટલું બધું યુથ છે. હવે એવું થઈ ગયું છે કે because social media આટલું બધું ઇઝીલી અવેલેબલ છે દરેકે દરેક યુવાન પાસે, એના લીધે દરેકે દરેક વસ્તુઓ એમને એમના ફોનમાં અવેલેબલ જોઈએ છે. કારણ કે અવેલેબલ છે અને એ એક એવી એજ છે, આ એક એવી એજ છે, એમની ઉંમર છે કે જેમાં એમને ડેટ કરવું ગમે છે, એટલે એ લોકો એ જ વસ્તુ મોબાઈલમાં ડેટિંગ એપ્સના દ્વારા પણ કરી શકે છે, કરવામાં આવે છે, એ કરતા હોય છે. ડેટિંગ એપ્સ પર જ ખાલી ડેટિંગની શરૂઆત નથી થતી. જે બીજી બધી સોશિયલ મીડિયા એપ્સ છે, ઇન્સ્ટાગ્રામ છે, facebook છે, કોઈ પણ કોઈ પણ એપને એ લોકો ડેટિંગ બનાવી ડેટિંગ એપ તરીકે યુઝ કરતા હોય છે અને એ લોકો ડાયરેક્ટલી કોઈ છોકરીનો અથવા કોઈ છોકરી કોઈ છોકરાનો અપ્રોચ કરતા હોય છે આ કામ માટે. એટલે યોગ્ય અયોગ્ય કરતા એ વસ્તુ છે કે આ બહુ જ કોમન થઈ ગયું છે. પણ આમાં એક રિસ્ક બહુ મોટું છે કે તમે એ માણસને ઓળખતા નથી, સામેવાળા માણસનો તમે ખાલી હજી ફોટો જોયો છે અથવા એ પણ નથી જોયું. ડેટિંગ એપ પર બહુ બધા લોકો પોતાના ફેક ફોટોગ્રાફ્સ મૂકતા હોય છે, સાચું નથી બોલ કહેતા હોતા, નામ પણ ખોટું જણાવતા હોય છે. એવામાં એક અજાણ્યા માણસ ઉપર તમારે વિશ્વાસ કરવો અને એને મળવા જવું, મળવું અથવા પોતાનો ફોન નંબર આપવો એ એક બહુ મોટું રિસ્ક છે. એક સમય એવો હતો આજથી દસ પંદર વીસ વર્ષ પહેલા કે જ્યારે કોઈ અજાણ્યા માણસને તમે ફોન નંબર નતા આપતા અથવા કોઈ અજાણ્યા માણસને મળવાનું વિચારી પણ નતા શકતા. ઘરેથી કોઈ એમ કહે કે કોઈ અજાણ્યા છોકરાને કે છોકરીને હું મળવા જાઉં છું તો એકદમ બધા ભાઈ કેમ આવું, કેમ અજાણ્યા માણસને કેમ કોઈ વચ્ચે ઓળખતા નથી, કોઈ આપને ફ્રેન્ડ નથી, કઈ નથી, કેવી રીતે રિસ્ક લઈ શકે? એટલે આ એક રિસ્ક પણ છે અને છે જ, હા, કે અજાણ્યા માણસને અચાનક જ એક બહુ દૂર રહેતી હોય છોકરી કે બહુ દૂર રહેતો હોય છોકરો, એને મળવા જવાની એક કિક, એક મજા અલગ હશે, પણ એની સાથે બહુ મોટું જોખમ જોડાયેલું છે કે કોઈ અસામાજિક તત્વો હોઈ શકે છે, કોઈ કોઈ મની ફાઇનાન્શિયલ એક્સટોર્શન કરાવી શકે, ઘણા બધા ઘણા બધા આવા કેસીસ આપણે સાંભળીએ છીએ. એટલે છે ખરું, આ એક્ઝિસ્ટ કરે છે. આની સાથે સાથે કમ્ફર્ટ આવ્યો, પણ એની સાથે સાથે રિસ્ક પણ બહુ મોટું આવ્યું છે.
આપ શું માનો છો, એક યુથને પ્રેઝન્ટ કરી રહ્યા છો, આજના યુથમાં ડેટિંગ એપની જ્યારે વાત આવે, શું વિચારે છે યુથ ડેટિંગ એપ્સને લઈને?
હેલો, હું દેવ છું. તો હું પણ એક નાઇન્ટીન યર્સનો એક યુથ જ છું. તો આજે હું પહેલા તો એક યુથના પર્સપેક્ટિવથી કહીશ કે જ્યારે એ ડેટિંગ એપ ઓપન કરે છે, જ્યારે પોતાની પ્રોફાઇલ બનાવે છે, ત્યારે એનું શું પર્સપેક્ટિવ હોય છે, એનું શું ઓપિનિયન ઓર પોઈન્ટ હોય છે પ્રોફાઇલ બનાવવા. પહેલી તો જેમ સાર્થક સરે બહુ સારી રીતે કીધું કે આ આજકાલના ટાઈમમાં યુવકને પોતાનો ફોન હોય છે, પર્સનલ ફોન હોય છે, તો એમની ઈચ્છા હોય છે કે ડેટ પર જઈએ, આ ટાઈપનું એક કલ્ચર છે. સૌથી પહેલા તો હું એ કહીશ કે આ ડ્રોબેક્સ, અને પહેલા આપણે ડ્રોબેક્સની વાત કરશું, જે ખરાબ વસ્તુઓ છે જે આનાથી થાય છે, જેનાથી જે આપણું યુથ છે, જે આપણું રિપ્રેઝેન્ટેશન છે ફ્યુચરનું, આપણા ભારતનું, એ કેવી રીતે અફેક્ટ થાય છે, પહેલા તો હું એ કહેવા માંગીશ. તો સૌથી પહેલા ડ્રોબેક તો એક મિસફિટ છે, એક મિસફિટ ટર્મ હોય છે અંગ્રેજીમાં, જેનો મતલબ હોય છે કે એક યુવક ઇનસિક્યોર થાય છે આ બધી વસ્તુઓથી. આજે એક ડેટિંગ એપ પર તમે જાઓ તો ડેટિંગ એપ પર તમે ઓપન કરો તો એના બેઝિસ પર તમે હાઈટ, લુક્સ, એના બેઝિસ પર તમે કોઈ યુવકને કે તમારા સામેવાળાને તમે જજ કરતા હો છો, એવી રીતે તમે એમને ઓળખો છો. જે ઇનડિરેક્ટલી બહુ ખરાબ રીતે અફેક્ટ કરતો હોય છે યુથને. કેમ કે આજે અગર ઇન રિયલ લાઈફ કોઈ યુવક કે કોઈ છોકરો કે કોઈ છોકરી એવા ના દેખાય તો એમને ઇમોશનલી, મેન્ટલી વસ્તુ બહુ ખરાબ રીતે અફેક્ટ કરતી હોય છે. અને હું તો એવું જ માનું છું કે આ ડેટિંગ એપ્સ એક ગ્લોબલાઇઝેશન નથી, હું એમ કહેવા માંગીશ કે એક વેસ્ટર્ન ઇન્ફ્લુઅન્સ છે, જે આપણે ગુજરાતીમાં કહેવા માંગીશ કે આ બહારનું એટલે બહારનું પ્રભાવ છે જે આપણે કોલોનાઇઝેશનમાં હતા. કેમ કે આમાં બેડ ઇન્ફ્લુઅન્સ એઝ ઇન કે આજે એ જ ડેટિંગ એપમાં તમને પૂછવા માંગે છે કે જે જે તમે તમારી પ્રોફાઇલ બનાવો છો તો તમને તમારા બારેમાં કેવું ગમે છે, તો તમે એમાં તમે કહો છો કે તમે ડ્રિંક કરો છો કે નથી કરતા. અને ડ્રિંક તો ચલો દૂરની વાત છે, તમે તમને એવું પણ કેવું માંગે છે કે do you smoke or not. અને સ્મોકિંગમાં ગાંજો, જે વીડ, જે ડ્રગ્સ, એ બધી વસ્તુઓમાં પણ લોકો ત્યાં બહુ ફ્રેન્ક છે. તો એક ટાઈપનું આ એક બેડ ઇન્ફ્લુઅન્સ કરે છે આપણા યુથને, જે ના કરવું જોઈએ. અને હું એ જ કહીશ કે આ globalization or this is totally western influence, કે આપણે બહારના માઇન્ડસેટ, બહારનું કલ્ચર આપણા દેશમાં લાવીએ છે, જે કે જો ના થવું જોઈએ, જે ના થવું જોઈએ.
આપણે ત્યાં બે સંસ્કૃતિનું હવે મેળાપ થઈ જાય છે. ડૉક્ટર સાર્થક, ડેટિંગ એપ્સના માધ્યમથી કોઈ પાર્ટનર ગોતીને લાવે છે યુથ, તો પરિવાર સ્વીકારતો નથી અને પછીના જે પ્રોબ્લેમ શરૂ થાય છે એની અસર પણ સમાજ પર થઈ રહી છે. એક તો એ છે, એ એના ઉપર હું વિગતે વાત કરું એ પહેલાં ડૉક્ટર સાર્થક, જે અત્યારનો જે સર્વે આવ્યો છે કે યુથ જે હવે આના એડિક્ટ થઈ રહ્યા છે, જેવી રીતે અત્યારે આજકાલ સોશિયલ મીડિયાના આપણે બધા એડિક્ટ થઈ ગયા છે, યુથ નહીં બધા જ એડિક્ટ થઈ ગયા છે. આપણે મોબાઈલ હાથમાં લઈ લઈએ એટલે સોશિયલ મીડિયા પર એક બે કલાક ક્યારે જતી રહે છે, લાઇક કમેન્ટ કરવામાં કોઈને ખ્યાલ નથી રહેતો. એવું હવે ધીરે ધીરે ડેટિંગ એપ્સ માટે થઈ રહ્યું છે.
નોવેલ્ટી સીકિંગ, નવી વસ્તુ મળવી. એક માણસનું મગજ એ રીતે બનેલું છે કે નોવેલ્ટી મળે એટલે એ આકર્ષાય છે.
હમ બરાબર.
હવે કોઈ પણ જગ્યાએ કોઈ પણ યંગ માણસ એવી જગ્યાએ જાય કે જ્યાં બહુ બધા યંગ લોકો હોય તો એને બહુ મજા આવવાની છે. કોઈ કોન્સર્ટમાં જાય, કોઈ કોઈ સ્ટેન્ડઅપ કોમેડી શોમાં જાય, એ બધી થિયેટરમાં જાય તો એમને ત્યાં મજા આવે છે. હવે દર વખતે એવી એક જગ્યા મળવી ફિઝિકલી જ્યાં આટલા આટલા બધા લોકો હાજર હોય એ બહુ અવેલેબલ ઇઝીલી હોતું નથી. બીજું, તમે ત્યાં હો તો પણ સોશિયલ એન્ઝાયટી, એટલા બધા લોકો જોવે છે, એના લીધે તમે ઓફકોર્સ કોઈને જઈને કોઈ સાથે વાત કરવાના નથી. ડેટિંગ એપ એવી વસ્તુ છે કે જેમાં તમને એ બધું જ ઘરે બેઠા, તમારા સોફા પર બેઠા બેઠા તમને એ વસ્તુ જોવા મળે છે. આટલા બધા ઓપોઝિટ જેન્ડરના અથવા સેમ જેન્ડરના લોકો, આટલા બધા લોકો એક સાથે તમને જોવા મળે છે. તમે સ્વાઇપ કરી શકો છો કે તમે એમને જણાવી શકો છો without putting your self confidence or without putting your image at risk કે એ ના પાડશે, લોકોને કહી દેશે, આ છે તે છે. તમે કોઈને પણ રેન્ડમલી અપ્રોચ કરી શકો છો.
Without going through that risk એ અને આટલી બધી છોકરીઓ અથવા આટલા બધા આટલા બધા છોકરાઓ જે દેખાય ને તમે જે સ્વાઇપ કરો, એ એક એક જાતની કિક આપે છે, એક જાતનું ડોપામિન રિલીઝ કરે છે મગજમાં, જે બહુ અડિક્ટિવ છે. અને આ વસ્તુ બીજી કોઈ જગ્યાએ એમને નથી મળતી, એટલે આમાં વધારે ને વધારે. અને જો કદાચ સામેવાળો માણસ વ્યક્તિ ના પાડે અથવા ન એમની ઈચ્છા નથી હોતી, તો પણ આમને દુઃખ નથી થતું. આજથી દસ પંદર વીસ વર્ષ પહેલા, પચાસ વર્ષથી કોલેજ સ્કૂલમાં કોઈ છોકરો કોઈ છોકરીને અથવા કોઈ છોકરી કોઈ છોકરાને પસંદ કરતું હોય તો એને જઈને અપ્રોચ કરતા, વાત કરતા એક બે વર્ષ લાગે. એના ફ્રેન્ડ થ્રુ જાય અથવા કેમ છે કે એમની ખાલી હોમવર્કની કોપી અથવા પેલી નોટ્સ લેવા માટે અલગ અલગ બહાનાથી ખાલી વાત શરૂ કરે. એમાં ને એમાં એક બે વર્ષ એ કાઢતા અને કદાચ ના પાડશે એ બીક રહેતી, ના પાડશે, લોકો શું કહેશે, ફ્રેન્ડ શું કહેશે, આ બધો ડર હતો, એટલે આગળ નતા વધી શકતા. અહીંયા એ બધું જતું રહ્યું. હવે બિંદાસ એ રિસ્ક વગર અપ્રોચ કરી શકે છે. એના લીધે આટલા બધા લોકો આમાં ઇન્વોલ્વ થયા કે ના, મારી ઇમેજ પણ નથી બગડતી, હું કદાચ મારું નામ પણ સાચું નહીં કહું, હું અપ્રોચ કરી શકું છું એમ કરીને. એટલે એમ કરી કરીને એમને જે એમને જે કિક મળે છે, એમને જે ખુશી, જે નાની નાની ખુશી, થોડી થોડી ખુશી મળે છે, જેના લીધે ડેટિંગ એપનો વપરાશ બહુ જ અનહદ વધી ગયો. જે પણ એની સામે પ્રોબ્લેમ એ છે કે તમે એકચ્યુઅલી એ માણસને ઓળખતા. પહેલાની જે રીત હતી કે તમે એક એકચ્યુઅલી એ માણસને ઓળખો છો, એને શું છે શું નહીં, ગમે છે નથી ગમતું, એના લીધે તમને થોડું અનકમ્ફર્ટેબલ આવે છે કે જવું કે ન જવું, હું સારો છું એના માટે કે નથી સારો વગેરે વગેરે. હવે આ માણસને તમે નથી ઓળખતા, એ તમને નથી ઓળખતો, તમે રેન્ડમલી બ્લાઇન્ડલી એકદમ તમે સ્વાઇપ કરો, હા ખાલી મને આ બધા ફિગર્સ એના બરાબર છે, અને આંકડો લખ્યું, નામ બરાબર છે, ચલો બરાબર સ્વાઇપ કરું છે. એના બેસિસ ઉપર તમે ડેટ નોર્મલી કરી ન શકો. અને ડેટ કરવા માટે અથવા ડેટ કરીને પછી આગળ વધવા માટે, રિલેશનશિપમાં જવા માટે તમારે એને ઓળખવો બહુ જરૂરી છે. એટલે એવી વ્યક્તિ જે તમને ડેટિંગ એપ પર મળી છે, એની સાથે એને તમે ડેટ કરીને રિલેશનશિપમાં જઈને ફેમિલી પાસે મળવા લઈ જાઓ તો ફેમિલીને ડાઉટ થવાનો જ છે, ક્યાંથી મળી છે, ક્યાંથી મળ્યા છે આ લોકો, આપણને શું ખબર, કઈ કઈ મ્યુચ્યુઅલ છે કે નહીં, બરાબર જોયું છે કે નહીં, ક્યાં ખબર. એટલે એ લોકો એક્સેપ્ટ કરવામાં થોડું સ્કેપ્ટિસિઝમ બતાવવાના છે. એટલે ભલે વ્યાપ બહુ વધ્યો છે, યુઝ બહુ વધ્યો છે, પણ વિશ્વાસ એટલો બધો નથી વધ્યો અને એટલો બધો ન પણ હોવો જોઈએ, કારણ કે સામેવાળા માણસને તમે ઓળખતા જ નથી હજી.
આપ વાત કરી રહ્યા હતા કે ઘણા બધા નેગેટિવ ઇફેક્ટ્સ છે, તો પછી યુથમાં આટલો બધો કેમ ક્રેઝ વધ્યો છે એપ્સને લઈને? અને સાથે સાથે આપણે ખાસ કરીને જે આ જનરેશન છે, આજની જનરેશન છે, એ ડિજિટલી બહુ અવેર માનવામાં આવે છે અને બધી વસ્તુનો ખ્યાલ છે કે આવું કરીશ તો આવું થઈ શકે છે, તેમ છતાં કૂવામાં પડવાનો શું અર્થ?
જેમ સાર્થક, હવે એક ટર્મ યુઝ કરવા માંગીશ, કેઝ્યુઅલ ડેટિંગ, કે આજકાલની તમે કીધું યુવક કે બહુ ટેકનોલોજી માટે અવેર છે, એ લોકો આ બધી વસ્તુ માટે અવેર છે કે કેમ એ લોકો પોતાના છુવામાં એટલે કુવામાં કૂદવા માંગે છે. એનું સૌથી મેઇન રીઝન તો જેમ એમને કીધું કે ડોપામાઇન રિલીઝ, કે એક આજે હું એક એપ્લિકેશન યુઝ કરું છું જેમાં મને બહુ બધા ઓપ્શન્સ મળે છે અને ઓપ્શન્સના બેઝિસ પર અને નાની નાની વસ્તુઓના બેઝિસ પર, હાઇટના બેઝિસ પર, એટલે એમના ઇન્ટરેસ્ટના બેઝિસ પર મને સ્વાઇપ કે રાઈટ, એટલે ગમે છે કે નથી ગમતો, ક્રોસ ઓર ટિક કરવામાં ઓપ્શન મળે છે. તો એક ટાઈપનો એ જાતના મજા ઉઠાવવા માટે આજકાલના યુવક એ બધી વસ્તુઓમાં જાય છે. પણ આ નાના આ લાઈક એક શોર્ટ ટર્મ ગ્રેટિફિકેશન, જે આપણે કહીએ કે એક નાની ખુશી, એક નાની ખુશી આપણને પ્રોક્રેસ્ટિનેશન, જે આપણે સારા કામ કરીએ એનામાં સુસ્તી લાવે છે અને એ બધી વસ્તુઓને અફેક્ટ કરે છે ટોટલી. તો હા.
રીઝન છે જેના કારણે અત્યારે યુથ આ એપ્સના વ્યસની બની રહ્યા છે. એનો મતલબ એમ જે રીતે આપે જણાવ્યું ડૉક્ટર સાર્થક કે કારણ કે આ એપ્સની ડિઝાઇન પણ એવી બનાવવામાં આવી છે કે એમના ડોપામાઇન રિલીઝ થાય, એના વિશે થોડું જાણવું છે. ખાસ કરીને આ એપની ડિઝાઇન બનાવવામાં આવે તો શું ખરેખર આ બધી બાબતોનું સાયકોલોજીકલ કે કેવી રીતે અસર કરશે એની ઉપર પણ વિચારવામાં આવે છે, રાઈટ?
હું બહુ જાણતો નથી, પણ મેં એવું સાંભળ્યું છે કે સોશિયલ મીડિયા મેનેજમેન્ટ અમુક હવે જે કોર્સિસ થાય છે એમાં હ્યુમન સાયકોલોજી અથવા બિઝનેસ સાયકોલોજી વિશે પણ બહુ બધું કહેવામાં આવે છે. અને કોઈ પણ એપ્સ, કોઈ પણ એપ, ખાલી ડેટિંગ એપની કોઈ પણ એપ જ્યારે એ લોકો બનાવતા હોય છે ત્યારે એ લોકોનો ટાર્ગેટ એ જ હોય છે કે આ એપ ઉપર જે માણસ આવે એ સૌથી વધારે સમય અહીંયા સ્પેન્ડ પસાર કરે. હવે ખાલી ને ખાલી તમે તમારો સમય નથી આપી રહ્યા, આની સાથે સાથે તમે તમારા તમારા વિશેનો ઇમ્પોર્ટન્ટ ડેટા પણ આપી રહ્યા છો. તમારો ફોન નંબર આપ્યો, તમારી હોબીઝ શું છે આપી, તમે સ્મોક કરો છો કે નથી એ કહી રહ્યા છો. એટલે એના લીધે તમારી બીજી સોશિયલ મીડિયા એપ્સ ઉપર અથવા તમારા મોબાઈલમાં સિગરેટના અને વગેરે વગેરે એ બધા એડવર્ટાઇઝમેન્ટ આવવા મળશે. તમને શું, તમને ફૂટબોલ ગમે, તમને ક્રિકેટ ગમે, તો એના વિશેની તમને એડવર્ટાઇઝમેન્ટ આવવા મળશે. એટલે તમે તમારી પર્સનલ ઇન્ફોર્મેશન પણ શેર કરી રહ્યા છો. એ એક એવી એપ છે, એક એવી જગ્યા છે, ડેટિંગ એપ્સ એવી જગ્યા છે કે જ્યાં બે ઓપોઝિટ જેન્ડરના લોકો જે એકબીજા ઓળખે છે કે નથી ઓળખતા એને ત્યાં લાવીને વાત કરવાનું કહી દે છે, તમે અહીંયા આવીને વાત કરો એકબીજા સાથે. એના લીધે શું થશે કે એમની એપ ઉપર એ લોકો વધારે ને વધારે સમય હાજર રહેશે, વધારે સમય હાજર રહેશે, કમાશે પેલા લોકો. અહીંયા આ બે જણા એકબીજાનું શું થઈ થઈ રહ્યું છે, શું થશે એ એ લોકોની કોઈ જવાબદારી નથી, એ લોકોને રસ નથી. તમે તમારી જવાબદારી એકબીજા સાથે અહીંયા રહીને વાત કરો. એટલે ડેટિંગ એપ્સ એમને કમાવા આપે છે, એમને કમાવાની વસ્તુ છે જે કંપની છે એ લોકોને, પણ દરેક માણસ તો એ એના લીધે રિસ્કમાં મુકાય છે. આના લીધે બીજું એ પણ થાય છે કે જે એકચ્યુઅલ ડેટિંગ હોય અથવા એકચ્યુઅલી માણસને જઈને મળવું, એને ઓળખવો, જાણવું, એને લાઇક્સ, ડિસલાઇક્સ, એની પર્સનાલિટી વિશે બધું જ જાણવું ને પછી નક્કી કરવું કે મને ફાવે છે કે નહીં, એ આખો જે એફર્ટ છે એ માણસને નાખવાનું મન નથી થતું. એ આમાં થઈ જાય છે ને, આમાં આવી રીતે ખબર પડી જાય છે ને, ઠીક છે ને, એના લીધે એ જે આખી પ્રોસેસ છે એમાંથી પસાર નથી થઈ શકતા. કદાચ એ ડેટિંગ એપ ઉપર વાત કરતા કરતા થોડી ઘણી મજા, બહુ મજા આવી ગઈ, એના લીધે એવું માની લે છે કે મને આ વ્યક્તિ બહુ જ ગમે છે અને એકદમ કમિટમેન્ટ આપી દે છે, લગ્નની વાત કરી દે છે, લગ્ન સુદ્ધા કરી દે છે. પછી જ્યારે એકચ્યુઅલી માણસને મળે છે, ઓળખે છે, એની સાથે સમય પસાર કરે ત્યારે ખબર પડે છે આ તો એ માણસ છે જ નહીં કે જે ડેટિંગ એપ ઉપર મારી સાથે વાત કરતો, એ ટાઈપનો જ માણસ. એટલે રિસ્ક બહુ મોટું છે.
આ કરો, તમારી ફેસિલિટી છે, તમને સુવિધા મળી છે, એના લીધે આ કરો, પણ એના લીધે જે એકચ્યુઅલ પ્રોસેસ છે કે તમારે એ માણસને સ્પેશિયલ ફીલ કરાવો, તમે તમને એની સાથે કેવું ફીલ થાય છે એ જોવું, એ માણસને ન ન ગમે એવું બિહેવિયર શું છે, ગમે એવું વર્તન શું છે, આ બધું એનાલિસિસ, લેખા જોખા કરવા અને એક ડિસિઝન લેવું, એક કમિટમેન્ટ આપવી, એ પ્રોસેસ પૂરી ન થઈ જવી જોઈએ.
ડૉક્ટર સાર્થક, કારણ કે આપ મનોચિકિત્સક છો, ઘણા બધા આવા દર્દીઓ પણ આપની પાસે આવતા હશે. ખરેખર કોઈ આવા દર્દીઓ પણ આવે છે કે જે ડેટિંગ એપ્સ નહીં, આમ ઓવરઓલ સોશિયલ મીડિયાથી પણ આજકાલ કારણ કે ઘણા બધા લોકો મળતા હોય છે, એના કારણે જે જીવનસાથી શોધી રહ્યા છે એમની પાસે બહુ બધા ઓપ્શન્સ આવી જાય છે અને એના કારણે પછી એમને પ્રોબ્લેમ થાય કે આ કરવાનું કે આ નહીં કરવાનું, એના કારણે પછી બીજી પણ ઘણી બધી માનસિક પરિસ્થિતિઓનો સામનો કરવો પડતો હોય છે. તો આવા ખરેખર આવા કોઈ દર્દી આવે છે ખરા?
એકચ્યુઅલીમાં આવે અને એકચ્યુઅલીમાં આ પ્રોબ્લેમ બહુ બધાને થાય છે. ઇઝી અવેલેબિલિટી ઓફ ઓપ્શન્સ. તમે જો સુંદર દેખાવ છો, તમે આર્થિક રીતે, સામાજિક રીતે તમે સદ્ધર છો, તો ઓફકોર્સ ડેટિંગ એપ ઉપર, મેટ્રિમોનિયલ એપ્સ ઉપર આવા બધા તમને મળવાવાળા ઓપ્શન્સ બહુ વધી જશે. એના લીધે, કારણ કે આ પણ સરસ છે, મને અહીંયા પણ આની સાથે પણ વાત કરતા ફાવે છે, ચાર પાંચ લોકો સાથે તમે એક સાથે વાત કરો, એક સાથે સમય આપો, જેના લીધે તમને કોઈ જગ્યાએ પ્રોપર અફેક્શન ફીલ થવાનું જ નથી, ડેવલપ થવાનું જ નથી, જેના લીધે કોઈ પણ સાથે તમે સરસ રીતે સંબંધ ડેવલપ ન કરી શકો. જ્યારે એકચ્યુઅલ લાઈફમાં જો લગ્ન કરવાના હોય તો એક પરિવાર એક પરિવારને મળે, એની સાથે કેવું ફાવે છે એ જોવે અને લગ્ન બાજુ જવું કે ન જવું એ નક્કી કરે બિફોર બીજા ફેમિલીને મળતા પહેલા. અહીંયા તો તમે એક સાથે ત્રણ ચાર લોકો સાથે વાત કરી રહ્યા છો, તમે કોઈ પણને ઓળખી નથી શકવાના. આજે સવારે મને મૂડ થયો, આની સાથે વાત કરી, બપોરે મારો આ માણસ પ્રોફેશનલ વાતમાં વધારે સરસ છે તો આજે મારા પ્રોફેશનલ વિશે આની સાથે વાત કરું. આ જે પાર્ટ છે ને એના લીધે તમે કન્ફ્યુઝ રહેવાનું છો. એટલે એ જે એક્સક્લુઝિવિટી તમને ફીલ થવી કે આ માણસ માટે જ, આ માણસમાં જ બધું છે, આ બધું ઓછું થઈ જાય છે. એના લીધે કન્ફ્યુઝન વધે છે. એના લીધે એ કમિટમેન્ટ ક્યાંય નથી આપી શકતા કે હું અહીંયા જ મારે કરવું છે. એના લીધે કોઈ સાથે નથી થતું, કમિટમેન્ટ ફોબિયાઝ ડેવલપ થાય છે, એ લોકોને માનસિક હાલત થોડી ખરાબ થાય છે.
કારણ કે આ બધી બાબતોનું આપે પણ ખૂબ સારી રીતે જણાવ્યું કે કેવા કેવા ઇફેક્ટ્સ થઈ રહ્યા છે યુથ ઉપર, યુથના મેન્ટા મેન્ટાલિટી ઉપર અને બધી રીતે. તો યુથની હવે શું રિસ્પોન્સિબિલિટી નથી કે આ બધી બાબતોને લઈને જેને ખરેખર જાણકારી આવી ગઈ છે એ અવેરનેસ ફેલાવે, એવું કોઈ કાર્ય કેમ નથી થતું યુથ તરફથી?
એવો કોઈ કાર્ય હું કહીશ કે એ યુથ નથી લઈ શકતો. આ કાર્ય કે આ અવેરનેસ હું માનીશ કે પેરેન્ટ્સ સુધી કે એમના જે એમના ઉપરના જે ગાર્જિયન્સ છે એમના સુધી પહોંચાડવાની જરૂરત છે. કેમ કે આજે એક યુથ આવી વસ્તુઓમાં જ્યારે ઇન્વોલ્વ હોય છે ત્યારે એને પોતાને ખબર નહીં પડે કે શું કરી રહ્યો છે કે એના સાથે શું થાય છે. એના એને કોઈ ગાઈડ કરવા વાળો કે એને કોઈ અવેર કરવા વાળો ત્યાં પ્રેઝન્ટ હોય, ઉપસ્થિત હોય ત્યાં, અને એના પછી એ ઇમ્પ્રુવ થાય આફ્ટર રિયલાઇઝેશન, આફ્ટર ઇમ્પ્રુવિંગ, ત્યારે એને પછી ખબર પડી શકે છે કે એ શું કરતો હતો. તો આમાં હું કહીશ કે પેરેન્ટ્સ અને એમનું ઇન્વોલ્વમેન્ટ જરૂરી છે, કેમ કે આ વસ્તુ એવી છે જે વધારે પડતા લોકો વાત ના કરતા હોય છે. હું બહુ સૌભાગ્ય માનીશ કે Nirmana News આ વસ્તુને, આ પોઈન્ટને અવેર કરી રહ્યા છે ન્યૂઝ ચેનલ પર. તો આ એવી વસ્તુ છે જે બધા લોકો વાત ના કરતા હોય છે. તો હું એવું માનીશ કે અગર આ વસ્તુને લઈને આ ડ્રોબેક્સને જ્યારે બધા ડિસ્કશન કરશે, જ્યારે પેરેન્ટ્સ કે ગાર્જિયન સુધી આ બધી વાત પહોંચશે, જ્યારે એક્સેપ્ટ કરશે કે આવી વસ્તુ પણ એક્ઝિસ્ટ કરે છે, ત્યાર પછી આમાં ચેન્જીસ આવશે, ત્યાર પછી આમાં ચેન્જીસની પોસિબિલિટી વધશે. એન્ડ યસ,
એમના સાથે આ વાત, પરંતુ આજનો યુથ ક્યાં પેરેન્ટ્સનું માને જ છે? અને સૌથી વધારે યુથના યુથ ઉપર અત્યારે જે ઇન્ફ્લુઅન્સ કરી રહ્યા છે, ઇન્ફ્લુએન્સર છે જે સોશિયલ મીડિયા પર વધી રહ્યા છે અને એ ઇન્ફ્લુએન્સર અત્યારે ડેટિંગ એપ્સને પ્રમોટ કરી રહ્યા છે પૈસા માટે, તો આ આ તો વધારે ખરાબ વસ્તુ છે. તો ક્યાંક આપણે યુથે આવા ઇન્ફ્લુએન્સરે એમને સામે આવવાની જરૂર છે જે આના અવેરનેસને લઈને વાત કરે, એના વિરુદ્ધમાં વાત કરે.
હા, તો તમે બહુ સારો પોઈન્ટ રેઝ કર્યો કે આજે એક યુથ હોય છે કે જે અમારા એજના જે લોકો હોય છે પેરેન્ટ્સની સાંભળવા માટે રેડી નથી હોતા અને ઇન્ફ્લુએન્સર્સ બહુ બેડલી ઇન્ફ્લુઅન્સ કરે છે, કેમ કે એમનું કામ હોય છે કે દે એમને પૈસા મળતા હોય છે અને તે જે they promote whatever is required, એ કોઈ પણ વસ્તુ પ્રમોટ કરવા માટે રેડી હોય છે. તો આ બાબતે જે ઇન્ટેલિજન્સ, જે અવેરનેસ હું કહું છું, પેરેન્ટ્સનું પોઈન્ટ કેમ રેઝ કરું છું, કેમ કે આમાં જે જ્યારે છોકરો રેઝ થાય છે, જ્યારે એના નાનપણથી જ્યારે મોટો થાય છે, અગર નાનપણથી જ આવી બધી વસ્તુઓ પેરેન્ટ્સ એક્સેપ્ટ કરતા હોય કે આ પણ એક્ઝિસ્ટ કરે છે અને એ વસ્તુ એક્સેપ્ટ કરીને, રિયાલિટી એક્સેપ્ટ કરીને એવી રીતે છોકરાને ટ્રેન કરે છે, એવી રીતે એમને ગાઈડ કરે છે કે અગર તું આ બધી વસ્તુઓ યુઝ કરે છે, યુઝ કર, બટ આ બધી વસ્તુઓનો ધ્યાન રાખ. આ તાકાત છોકરા સાથે વાત કરવાની, આ રિયાલિટી એક્સેપ્ટ કરવાની અગર પેરેન્ટ્સમાં આવે તો આમાં બહુ બધા ઇમ્પ્રુવમેન્ટ્સ આવી શકે છે. અને એવું નથી કે આ બધી વસ્તુ ખોટી રીતે જ યુઝ થતી હોય છે, જેમ કે આપણે ડેટિંગ એપ્સમાં બીજા બધા મોડ્સ પણ આવે છે જે બિઝનેસ પર્પઝ કે એકબીજાને જાણવા પર્પઝ માટે પણ યુઝ થતા હોય છે, જેનાથી કનેક્ટિવિટી અને સોશિયલ ઇન્ક્લુઝિવિટી ઇન્ક્લુઝિવિટી ઓછી થતી હોય છે. એટલે ઘણા સારી વસ્તુઓ પણ છે, પણ વધારે પડતા ખરાબ વસ્તુઓ છે જે આજકાલની જનરેશન ઇન્ફ્લુઅન્સ થાય છે. તો હું એવું કહેવા માંગીશ કે અગર એક સારો કમ્યુનિકેશન હોય છે પેરેન્ટ્સ કે તો પછી એલ્ડર્સ કે I would say કે યુથ ટુ યુથ, કે આજે હું એક યુવા છું, અગર મારું કોઈ સારું કનેક્શન કે કમ્યુનિકેશન છે મારા ફ્રેન્ડ સાથે, અગર મારું કમ્યુનિકેશન સારું છે અને હું એને સારી રીતે ઇન્ફ્લુઅન્સ કરું છું કે આ બધી વસ્તુ ખોટી રીતે યુઝ ના કરાય, એ અમારા ફ્યુચર, અમારા લાઈફને બહુ ખરાબ રીતે અફેક્ટ કરે, તો એનાથી પણ બહુ સારું બની શકે છે આ બધી વસ્તુઓમાં.
ડૉક્ટર સાર્થક, કોઈ હવે કડક નિયમોની પણ જરૂરત છે આપ માનો છો આ એપ્સને લઈને? કારણ કે આના ઘણા બધા નેગેટિવ ઇફેક્ટ સામે આવી રહ્યા છે, તો એને કંટ્રોલ કરવા માટે, એમને રેગ્યુલરાઇઝ કરવા માટે પણ આગળ આવવું જોઈએ ગવર્મેન્ટ?
એટલે સૌથી પહેલા તો એજ બાર રાખવું જોઈએ કે અમુક એજથી ઓછા ઓછી ઉંમરના લોકો યુઝ ન કરી શકે. એકવીસ વર્ષની જો લગ્નની ઉંમર છે પુરુષ માટે આપણા દેશમાં, તો એનાથી ઓછી વર્ષના ઉંમરે ડેટિંગ એપ પર જવું તમે યોગ્ય નથી, સમથિંગ લાઈક that. અઢાર વર્ષ, એકવીસ વર્ષ. એક બીજું, તમે જે ઇન્ફોર્મેશન આપો છો એ ઓથેન્ટિક છે ને સાચી છે તમારા વિશે, એ પણ કોઈ પ્રૂફ, કોઈ જાણવાનું, કોઈ સાબિત કરવાનું હોવું જોઈએ કે ભાઈ હા, આ જે કાંઈ કહી રહ્યા છે આ એપ પર એના વિશે એ બધું સાચું છે. અને ત્રીજું કે અમુક ઇન્ફોર્મેશનથી વધારે તમારા વિશેની એ એપ યુઝ ન કરી શકે. તમારી પર્સનલ ઇન્ફોર્મેશન જે એપ પાસે જાય છે, તમારો મોબાઈલ નંબર એપ પાસે જાય છે, કંઈ પણ ઘણું બધું ઘણું બધું જે જતું રહે છે એ એપ્સ નો પછી પછી જે મિસયુઝ થાય છે, ડેટા લીક થાય છે, ડેટાને ફોટોગ્રાફ્સ જે અપલોડ કરતા હોય છે એ જતા રહે છે, એનો જે મિસયુઝ થઈ જાય છે, એ બધું ન જાય એ સરકાર કોઈ રીતે અથવા સાયબર એક્સપર્ટ્સ, ટેકનોલોજી એક્સપર્ટ્સ કોઈ રીતે એનું કંઈક કટ કરી શકે તો આના લીધે માનસિક સ્વાસ્થ્ય પર થતું નુકસાન ઘણું ઓછું થઈ શકે છે.
આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, ખૂબ મહત્વપૂર્ણ માહિતી શેર કરી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you sir.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.